જોઈ લે મોટા, કેમ આપણું છે
જોરદાર હો રજીયા.
બાંધણું, કેમ છે બધું રેડી ને મસાલા માટે?
ઓહો, કઈ ઘટે નહીં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારે બાકી છે હજી તો રજીયા.
એવું આમાં બાકી ના રખાય, યાદ આવે તો ઉડાડી દેવા.
તઈ હા, ઉડાડી જ દેવાનું નહીં.
હા,
હા, તો ભાઈ સ્વાગત છે તમારું નવા vlog માં અને અમારી જો બકાલાની વાડીમાં.
એટલે થઈ રહેશે ને ક્યારે
હમ થઈ રહેશે ને ક્યાં દે કેટલું પછી આપણે યાર્ડમાં જવા દેવું છે રજીયા ખંભાળિયાના.
નવો ક્યારે કર્યા તો અહીંથી મેં પછી અધૂરું રાખી દીધું.
હમ ના જોરદાર. લે હવે ખૂટે નહીં, ખાધું ના ખૂટે લે ને.
હા, તો હવે તારે રોડવાનું છે.
મારે નેહડે જવું હે.
અરે પણ
હવે ધીરે ધીરે તારે જ આ વાડી સંભાળવાની છે હેંગે.
એમ કરશું,
હા
કાકડીનો કેરો કરવો છે.
હા, તો હું આવી ગયો છું નેહડે પાણીનો બોટલ લઈને, અને ઝાકર આવે એટલે તડકો તો નામી ઝેરી નીકળે છે, તો તડકો મસ્ત નીકળી ગયો છે ને આપણે આવી ગયા છે ભોળાનાથ વાળા ખેતરે નેહડે. જય ભોળાનાથ, હનુમાન દાદા અને હુરાપુરા દાદા જો આ બાજુ છે. ધજાના દર્શન, મંદિરના દર્શન કરી લઈએ એટલે આપણા માટે ઘણું છે. અને બાજુમાં છે જો જીરાના ઘેરા, બહુ મસ્ત છે અહીંયા. આપણે જો અહીંયા હેઠા મેળ દઈ લીધી છે ને હવે આડું હાંકવાનું છે. ઊભી ખેડ તો કમ્પ્લીટ થઈ ગયેલ છે, પણ હવે આડી ખેડ કરી નાખીએ એટલે મસ્ત આપણી ખેડ થઈ જાય.
આછી આછી ખેડ કરું હું, બહુ કંઈ ભારિયાંગી નથી કરતો, કેમ કે બહુ ભારિયાંગી કરવામાં પાછા ઢેફા બહુ ઉખડે હે. અડધું જાજુ હાંકી નાખ્યું, હવે થોડુંક જ રહ્યું હે. તો હવે ભાઈ જોઈ છે ચાની રાહ, ચા ના આવે ત્યાં સુધી હવે પગ ઉપડતો છે નહીં ભાઈ આપણો. અહીંથી એટલું રહ્યું છે, આ એટલું હાલી ગયું છે. રાજુભાઈ જો હાલી નથી શકતો આપણી ખેડમાં, સમજ્યા? આ બાજુ છે ભોળાનાથનું મંદિર, જો નાનકડી એવી ટેકરી ઉપર કેવું મસ્ત લાગે છે. બાજુમાં છે હનુમાન દાદા. તમે વિડીયો જોઈ રહ્યા છો શનિવારના દિવસે, તો જય હનુમાન બધાને. ભલે મારે હાલવું નહોતું, હાલતું હતું ટ્રેક્ટર, પણ સમજાય ઉકલતું જ નહોતું.
એમ હતું.
હા, પછી અહીં નીંદર આવતી હતી, ઝોકા આવતા હતા. કેમ જાણે વર્ષો પહેલાના માણસો હોય, આ વડલાની વડવાઈથી ઠેલીનું મોઢું બાંધ્યું હોય
હા, એમ હે બધું.
એમ છે બધું.
દેશી, હાવ દેશી હો બધું.
હા, દેશી દેશી વલ્લાની વડવાઈથી. આમ તો જો કે કેદકીના પાનમાંથી લીરો કાઢવાનો હોય, આપણે કેદકી હે નહીં ને, કેદકી હે નહીં.
હા, આ આપણે ક્યાં ખેતી તો હે નહીં.
હાલો તો જો આપણું હે ને પાણીનો જુગાડ આ પેટીમાં જ છે, બાકી ક્યાંય કંઈ રાખ્યું નથી. અને ગરીબ માણસને સીટ તૂટે. હાલો ભાઈ ચા પીવા. દુહો બુહો માર.
ગરમીનું હે ને દુવો યાદ નથી આવતા, એમ કે દુવા તો મને બહુ આવડતા.
એમ ને અહીંયા ગામ હશે તો અહીંયા આપણું આ ખેતર કેનું હશે કે ખેતર હશે જ નહીં.
આપણે હરાજીમાં આવ્યું હોય ને.
હમ અને એમ કહે છે કે જે ઓલો કેયડો થાય ને, કેયડો ન્યા સ્મશાન હોય,
હમ હા,
તો એ આપણે જો કાકાવાળા ઓલા હેઠામાં હે સામે,
કેળો ને લીમડો બે ભેગા.
એ તો હે ને.
હા.
હાલો ભાઈ, તો મસ્ત આખો નેહડો આપણે કમ્પ્લીટ હાલી ગયો છે. હવે થઈ ગયા બપોર, તો ભાગી જાય ઘરે. હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપવો રે જી. જીયાનભાઈ લાકડી લઈને સ્વાગત કરે મારું. હમ
હા, મારે દુકાન છે.
ધંધા બદલાવી નાખે એમ ને.
મારે દુકાન છે સમજી ગયા, ભાણવડ ન્યા હવે છોકરી બેસે તો પછી આ મેં પછી આ ચાલુ કર્યું, ભંગારનું બંધ થઈ ગયું. નકર તો અહીંથી આજે પસવાડેથી ભરી ગયો તમારો ભંગાર
પડ્યો તો અમે ભરી જાય
હમ
ત્રણ ચાર વર્ષ પહેલા.
હે
હા બરાબર.
ભંગાર ભેગો થયો હોય ને કોકને ભરી જાય.
હમ
પછી હવે તો મામીનામાં બધા ખરીદી કરીને દિવાળા બધે કરવી.
આ બધી કટલેરી વાળા ભાઈ આવ્યા હે. જો હવે વાડીએ વાડીએ અમારે સુવિધા મળી જાય બધાને.
હા, આપણે ખંભાળીએ ધક્કો નહીં ને.
કામે હા, ખંભાળીએ કે ગામમાં કે ક્યાંય ટૂંકમાં ધક્કો ના થાય આપણે.
વેલા આવ્યા હોત ને તો તમને કહું વાડીમાં ઘણી અટાણે તો હું બધાય
એટલે હવે હવે ચાલુ, હવે આવી હું વીસ પંદર દી એક ફેર આવી કાંઈ નહીં તો ના હોય.
બાકી નકર પ્રસંગ વયા જાય ને એટલે પછી હું આપણે કઈ જરૂરી ના
હમ
ના ના, એ તો બરોબર
બધું તો સમકોર ને લેવા.
જલાને દેખાડો ભાઈ, જલાને દેખાડો. હા,
લાગે નહીં, બે જાય.
લઈ જાય અહીંયા ફરવા આવજો મામીના ઓલા માગસર મહિનો હોય ને એમાં તમે આ વાડી ઘુમરા મારો ને તો લગ્ન થવાના હોય ને એને મોર ઘણા માણસ લે.
બસ. હા,
સાચી વાત.
હા
લગન અમારે હમણાં જ અહીંયા બધા હતા, પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા એ તો મને ખબર છે. હું ઓલી ધારવાળા બકાલાવાળા વાળી જાઉં ને મને ખબર.
હા લગ્ન બધે.
કટલેરી, કપડાં જેન તે ટૂંકમાં બધી વસ્તુ લગભગ ફેસિલિટી છે ભાઈ અગર જે જોઈએ બધું મળી જાય. પણ આપણે હમણાં ખરીદી ખંભાળીએ કરી લીધી હતી એટલે કંઈ લગભગ લેવાનું થતું નથી. આપણે જવું હોય નાવા. હવે તો બધું ટૂંકમાં જો ફળ ફ્રૂટ સિઝન સિઝન વારના બધા આવે રિક્ષો લઈને. અને આજે કટલેરી વાળા આવ્યા. તારે કંઈ નથી ખરીદી કરવી? હા બધું છે. મને આ શર્ટમાં પારસી કરી દે ને.
તો તમે ખાઈ લીધું?
ના ભાઈ ના હોય
લાવો, હું જે કટલેરી જોઈએ.
કટલેરીમાં ઓલા બધા માંડી વારી બેઠા. હું જોતું તારે લઈ લે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હું જીયાનભાઈ ઝૂલા ઝૂલી છે. બાયું બધી બપોરા કરીને લગભગ ફ્રી થવાની તૈયારીમાં. અને પછી આપણે વારો આવે ખાવાનો. Ladies first. હા
હમ.
હા, ધરમ થાય એમ કહેતા હોય બધા.
મેનુ.
બાયું પહેલાં ખાઈ લઈએ ને તો ધરમ થાય.
હમ.
જો ભાણા વિશે
ધરમ ધરમ ઈ ધરા ધરમ ઈ. હું તો કીએ નહીં કોઈ દી, હાલો તમે પેલા બેસી જાઓ, ખાઈ લ્યો પછી.
પણ અમે હોય જ નહીં, કહેવાની વાઈટ જ નથી જોઈ કોઈ દી.
હવે કાલથી રોટલા કટોકટી રાખવા જી મોર ખાઈ લઈને જડવાનું વાંધો.
હા ભાઈ, હવે આપણે ખેતીના કામમાં હોય, વહેલા મોડું થાય. આમાં
કઈ નહીં, કલાકથી આવીને બેઠા નાઈને
નાવા ગયો તો બાપા ઓલા કટલેરી વાહે હું ખોટી થયો.
આવીને ચક્કર.
ખરી જાય ક્યાં બેઠું.
અમારું આ રમકડું જ છે, કાંઈ રમકડું જ રહે લગભગ તો વડું થાય નહીં ઘડી ખામ કાંબા બાજુ ઠામ ઠીકર લઈને જાય છે ભાણા વિસરાવવા બાઈ.
આમ બધાય ખાઈ લીધું ને હવે એક રમેશ રહ્યો બાકી.
હા, બધા મોર થઈ ગયા.
હા
હું કહું ધરમ થાય બાયું પેલા ખાઈ લે કેમ
હા, ઈ તો સારું ને.
કેમ કે એ ખવડાવતા હોય
તમે મર્યાદ ના કરો તો તમે બધા ઉતાવળા થઈ જાય ને, બીજું શું કરું?
બે જાય. ના ના, કાંઈ નહીં, તમે ઘડીને ખવડાવતા હોય એટલે પેલા ખાઈ લ્યો એ સારું કહેવાય એમ. અને રીંગણા જો લીલા કલરના આવી ગયા છે આપણે મસ્ત આખું જબલું.
આખો દી ભણ, આખો દી આમ જ જો અટાણે કામ હવારે પોતું કરી લઈને પછી ખાઈ હતી. ઈ બપોર સુધી રડે.
હા, તો ઈ જ વાંધો હોય.
જો ભાઈ, મેં જેટલા વખાણ કર્યા ને એટલું ને એટલું અમારું વાઈટું હે.
હા, એક એક ભાણું ને એક એક પીસ આવી જ.
કાલની ઉલેટીને પાછા અડધી કાચો
આપણે એમ થાય કે હવે હાલો હવે જેટ જેટ કરી લઈને અને ફ્રી થઈ જાય. કાં ત્યાં એક એકાદું ખાવામાં બાકી તે મારી પાસે રૂંઢા થાય ને તો આખી કાચરો ભાણાની કરે
હા, જોઈએ ને એટલે હા
હા, કે હાંજે એમ થઈ ગયું ભરાઈ જાય જો ઈ પીડાવે.
અને સવારે એક ખાટલો કરે.
ભાઈ, આ વખાણ કોઈ દી ના કરાય હો બાયુના જિંદગીમાં એવી ભૂલ જ નહીં કરવા. હાલ તો દેશ કે હવે એ લઈ લઉં અહીં છે. આમ છે ભાઈ, મજા આવે તો એ જો હસી મજાક હાલતા કા.
હા, સારું રહેવાનું.
હા, એક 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 છોકરા હોય એની રીતે કરે, અમે છોકરાને બાપા એની રીતે કરીએ.
એની રીતે કરીએ.
હા, એટલે બાયુને
આપણે એમ થાય કે હાલો હવે એક વાગી ગયો, હવે ફ્રી થઈ જાય, જટ જટ બધું પોતું ઘણા કરી તો તો એક બાકી હોય ખબર.
હા પણ હા
અરે બાબાએ ઓર્ડર કર્યું છે.
હા, અને કંઈક શીખવાડજો.
અહીંયા કઈ ખીર બાપા શીખે તો
હા, કે અહીંથી જવા દે ને કરે નાખીએ તો મમ્મી અવેડામાં કે.
એક ખોબરા વાળી લાગશે.
હા, કંઈક ભાન પડે હે.
અને હતું બંગ બંગ હતું
હમ, એના હાટું જ હોય ને. તું તો ડાયો છો. બરકે બોસ તને,
કે હે.
બોસ તને બરકે. મને બરકો તો કે નહીં.
ના ના, ચલાય બાપુએ કાલ ખાધું હે તે પોપિયું પડ્યું હતું.
ઠીક.
અઘડી મને દેખાઈ ગયું તો દઈ દઉં જઈને.
હાલો ભાઈ, તો હાથી તૈયાર કરી લીધું હે. સજ સજ ગાડો મોટા કરી નાખ્યા એટલે આપણે આ પહેલાં જે ખેડ્યું ને એમાં ઢેફા નીકળ્યા ને ઢેફા આડા ના આવે એ હાટું. અને હવે આપણે નેહડો હાલી ગયો હે, અહીંયા ચાલુ કરી અને કાલે કદાચ જો હવે વહેલું ઉઠા તો પાણાવારી જાય.
હાલો ભાઈ, રૂંઢાના કંઈક છ સાડા છ જેવો ટાઈમ થયો છે ને આપણે જવું છે ઘરે પાણી પીવા. એક કટકી હાકીને આ બીજી અડધી હાકી છે, અડધું હજી બાકી છે. વાર હજી ઉકલીએ ત્યાં સુધી હાક્યું, પાણી બાણી પી આવી. ઘેરે તો બધા હવ હવ કામમાં છે, તે કોઈ આપણા સામું ધ્યાન દે એમ છે નહીં. હું પાણી પીવા આવ્યો તો પાણી પી લીધું, તો બાપુ પૂગી ગયા ટ્રેક્ટરે. બાપુ વજાડે છે. તો હાલો આપણે જરાક ભેગા ભેગા રાજુભાઈ આગળ નજર માર લઈ. હાલો ભાઈ, રાજુભાઈની મરચી થવાની નથી, થાય ને મરચી? રાજુભાઈ મરચી વાવી દીધી છે ભાઈ.
ખાસ
રાજુભાઈ કહેતો તો થાહે નહીં મરચી, કે વાવો કે ના વાવો. ક્યારે પાણી હબવ લેતા હે કેમ?
હું તો જવા દે,
હા ના, એ તો તું જવા દે હો, પણ એમ કહું કે નાકે હે ને ઓટ રહે, અહીંયા નહીં આવે. ભાઈ ટમેટીનો ક્યારો કર્યો હે, હવે આવા તડકાની થાય તો નહીં, ના થાય.
હું તો ના પાડતો ના થાય.
અને રીંગણીનો ક્યારો હે, જો આ રીંગણી બધી હુઈ ગઈ. અને બે ક્યારા હે મરચીના, કેમ કે મરચાં તો આપણે જોઈ જ.
ધીમે પાણી વાળે છે ઘટના.
આમાં શું વાવ્યું રાજુ? આ ક્યારે
ભીંડા, ગુવાર, ચોરી અને કાકડી.
ભીંડા, ગુવાર, ચોરી, કાકડી, ધાણા ભાજી નથી આવી હજી?
કાકડી ધાણા ભાજી હજી આવી નથી. મેથી બે બે વાવવા.
કીમાં હવે બનાવવાનું હે કે આમાં?
હા, એ હજી વાવવાનું છે.
અચ્છા, આમાં ભાઈ એક વસ્તુ વાવવાની છે.
મેથી છે, મેથી ને ધાણા ભાજી બેન કહેતા હતા.
હા, મેથી ધાણા ભાજી બે વાવવાનું છે. અને તુરિયા ગલકા એ આપણે
એ વવાઈ ગયું, વવાઈ ગયું.
જો આ જો અમારી
ક્યાં હે?
આવડે
આ આ
શેડે વાવ્યું
શેડે છે અહીંયા છે.
જો અમારું આ
એટલે અંદર વાવ્યું ને, નકર નહીં ઉગે,
હા, અંદર જાય.
આ દેખાયો તા
તો વાંધો નહીં. એ શું છે?
દેપરે
પાલક પટ્ટી,
પલક પતિ
પલક પટ્ટી.
એમ ઠીક.
એ ના તોલાય.
ના, એ ના તોડાય. પાંદડું ખાવું હોય તો તોડાય.
દીપે વસાઈ વાળું હોય.
કઈ ન હોય.
મને તો મીઠું લાગે છે આનું
ખાઈ જા, ખાઈ જા દીકરા, એ તો બહુ ટાઢું હોય, આખું નરવી રહી. દાબી જા.
આખું
હપ હપ,
હવે હેડન.
તો ગળામાં વહી જાય.
આપણે ચાવીને ખવાય ને ગરમ. મોટકી માંથી હાવ, મોટકી માંથી જલા, તું તો હાવ ગજબનો માણસ છો.
મને બહુ જાવજુ પાડ્યું આવડે છે.
કાં તને આવડે? તું હો ડુફક્યું.
હે
તમારે આવડે તો કરે જોઈ.
હા, આ બધું થઈ તો ગયું હવે કે તારી વારે મોટકું નથી થવું અમારે.
આમાં આવે પાણી.
હા,
પૂરા
બચકો.
પૂરા બીજ.
તો આવ્યા.
ઠીક હે, તો તો વાવી જ દેવાય ને.
ગલકા, તુરિયા એ તો વવાઈ ગયા.
બે એટલાકમાં જ વાવી દીધું બે.
ગલકા વધારે હતા, તુરિયા ને દસ બી હતા.
ઠીક, હા થાય તો તો દસ વધી પડે.
ગલકા ના આવી ગયા લગભગ બહુ જાજા.
હમ હાલો ભાઈ, તો જો કંઈક બકાલાના ક્યારે થઈ ગયા છે, હવે કોઈને બકાલું ખાવું હોય તો લઈ જાજો. અને પાલક છે ઘણી બધી, કોઈને ભજીયા કરવા હોય, ભાજી કરવી હોય તો એ લઈ જાજો. મૂરા હે, અમે મૂરા તો બહુ ખાધા જ નથી, એમને બગડી ગયા હે. અને કોબીનો રોપ જો અહીંયા કર્યો તો પણ એને મહી ખાઈ ગઈ છે. મોહાઈ રે આવું તારે, મોહાઈ રે આવું? હે હા, મોહાર એટલે મામાનું ઘર. આવું તારે? હાલો તો આપણે બે નીકળી.
મારે તમારા બાબા હોય.
મારા બાબા ટ્રેક્ટર રાખવા વયા ગયા, મને છૂટો કરી દીધો. સાંજે માંડી છે પડવા, દિવસ આથમવાની તૈયારી છે.
બાપાએ લઈ લીધું છે. બાબાના બોય ખાવ ખાવ આમ જો, મારા પપ્પા મોટર બોલ કરવા ગયા છે.
હાલો મિત્રો બોર ખાવા. હાલો ભાઈ, બોરનો એન્ડ છે હવે હો. બહુ ખાધા બોર, સાંભળીએ બહુ, જરાક ભૂખ લાગે એવું લાગે એટલે ડાયરેક્ટ જઈને બોર ખાઈ લેવાના. સાંજ પડી ગઈ હવે, પડી ગઈ તો હું ધાણા બી તોડવા ગઈ હતી કે?
સાંજ પડી ગઈ. હું હા પાંચ વાગે ગઈ ને એક ભેં દોઈ આવી ને શાક ને ખીચડી કરી આવી હતી, પાછી વીણવા આવી. હું કહું જાવ ને તો ધાણા લેતી જાઉં.
ઠીક ઠીક હે.
ધાણા ભાજી થઈ નથી રહી, પણ ધાણા નાખીને તો સ્વાદ આવે. આજ કર્યું છે ચણાના લોટના ગાંઠિયાનું શાક.
હા થોડાક શું વાત છે.
છોકરાઓને બહુ ભાવે ને, તમને તો જણું તો વડાઓને બહુ ના ભાવે,
હમ હા એ ના બહુ ભાવે.
અમને ભાવે.
હમ એ તો શાક.
એ તો આપણે લાગે અમારા કરશનભાઈ અનિલ છે ને, એ જઈ આવે ને તો એમાં એ શાક કરી જ રાખે, તઈ થાય કાયમ એ શાક દે ને તોય ભાવે.
હમ હા, ચણાના ગાંઠ, લોટના ગાંઠિયા.
ચણા ચણા લોટના ગાંઠિયા સાહેબ વઘારી અને પછી ગાંઠિયા પડ નાખવાના.
ઠીક હે. હમ હવે આ કઢી જ થાય ને તો આમ તો.
હા, તો ગાંઠિયા હોય એટલે છોકરાઓને વધારે ભાવે, શાક જેવું લાગે.
હા હા, શાક જેવું લાગે કે. હમ
તે લીલું જીરું થોડુંક લઈ આવી અને લીલા ધાણા,
સારું, પણ નવા નિવેદ.
થોડોક સ્વાદ આવે તો.
હા એ તો બરાબર. છોકરા
હમ હાલો, bye bye
મન પડી ગઈ છે.
હવે અટાણે રમી રમી અને માથામાં ધૂળું નાખ્યું તે હવે નાવાનું.
tata, bye bye tata, bye bye.
એ આ આ બે છે ને એક કોથરી કે બોટલ ખબર નહીં, હું ટ્રેક્ટર રાખતો ખબર ના પડી હું હતું ઈ.
હા
આ ઓલાના માથામાં નાખે, ઓલો આના માથામાં નાખે ને પછી ભૂંસતા હતા બે હબોને.
હા, એ અમે હું ભીંદ હતી ને તો એ બા કહેતા હતી કે ઓલા હામ હામા માથામાં ધૂળું નાખે.
અને પછી હા પછી બે બાઈ થયા, કેવા મત બાઈ થયા, બથો બથ આવ્યા હતા નહીં. એ કેવા હાટું બાઈ થયા હતા ભાઈ?
મેં નાખ દીધું હું પછી.
હા, પછી જલે તને.
ચલો તો જીવ પાસે હોય ને જટ મારી દે.
ઠપકાઈ.
હમ
એને આમ જોઈને એટલે જોઈ.
બાબા, હું તમારે એક મૂર્તિ વાહે હું હેર્યું હે.
હમ
હાલો, હું તમારે દેખાડું.
ક્યાં ન્યા ન જાઉં હવે, હાંજ પડી ગઈ. હાલો ઘેરે જાઉં હવે, બીક લાગે બાપા. અહીંયા વાડીમાં હોય કઈ ખબર.
અહીંયા હવે બાબા, અહીંયા હવે બાબા, મારે ચંપલ આયા ભૂલાઈ ગયા હતા.
મને બીક લાગે.
પછી તેનો રાયડું દેતો.
હાલો ભાઈ, તો હાંજ પડી ગઈ છે ને, હવે આપણે ડીઝલ ભરી લઈ, ટ્રેક્ટરની ટાંકી ફૂલ કરી દઈએ એટલે સવારે ઉપાધિની. સવારે મેળ આવે તો વહેલું જવું છે મારે પાણાવારીએ.